આ ધરતી તો કાંકેર ન હોય એ તો ભાવના છે. અહીં જમીન પાટીઓનું કામ કરે છે અને પવન ગીત ગાય છે. આ શબ્દો હતા આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના ઝાલાવાડ માટે. ગુજરાતનો ધાર્મિક અને ઐતિહાસિક વારસો ધરાવતો આ ઝાલાવાડ અને ઝાલાવાડમાં વસેલું એક નાનકડું ગામ. આમ તો નામ અને ઓળખ બંને એક જ વસ્તુ ગણાય છે, પણ આ ગામનું નામ અને ઓળખ બંને અલગ પડે છે. નામ કહું તો સાયલાને ઓળખ બતાવું તો ભગતનું ગામ. સુરેન્દ્રનગરની માઇલ પર આશરે 35 કિલોમીટર દૂર તમે ઝાલાવાડના હૃદયમાંથી પસાર થતા જાઓ એટલે તમે પહોંચો સાયલા. પણ અહીં આવીને એને નામથી નહીં, એને ઓળખથી સંબોધવામાં આવે છે, એટલે કે ભગતનું ગામ. અહીંના લોકો મનના ચોખ્ખા, મહેનતુ અને પોતાની સંસ્કૃતિને ધર્મને આજ સુધી વળગી રહ્યા છે. આ ભગતનું ગામ એની પોતાની એક આગવી ઓળખ તો રાખે જ છે, પણ સાથે સાથે એક અનોખું ઇતિહાસ પણ. આ ગામ મંદિરો અને તળાવથી શણગારેલું તો લાગે છે, પણ આ શણગારની પાછળ છે કેટલીક વાર્તાઓ જે ફક્ત અહીંયાના રહેવાસીઓ જ જાણે છે. તો ચાલો સાથે મળીને ભગતના ગામને જોઈએ.
ભગીરથગીરીના ઓમ નમો નારાયણ. સાયલા કાશી વિશ્વનાથ મંદિર તો તમે ઘણા જોયા છે. કાશી વિશ્વનાથ મંદિરમાં છીપકામ છે. ઘણા મંદિરમાં તમે કોતરણી કામ જોયું હોય છે, આપણે મંદિરમાં છીપકામ છે. આવા છીપકામ ઘણા ઓછા મંદિરમાં હોય. અને સાયલા કાશી વિશ્વનાથ મંદિર એટલું જૂનું છે, એટલું જૂનું છે કે આશરે 300 વર્ષની આડાગાળામાં સાયલામાં બહુ જ પુરાણું મંદિર છે. ભક્તો આવે છે, શીતળા સાતમનો મેળો ભરાય છે. સાયલા કાશી વિશ્વનાથ મંદિરમાં આપણે જોવી તો માનતા ઘણી માનવામાં આવે છે. માનતા એવી માનવામાં આવે છે, ઘણાને સંતાન નથી થતા તો એ સંતાન પ્રાપ્તિ માટે પણ માનતા રાખવામાં આવે છે અને કાશી વિશ્વનાથ દાદા એ માનતા પૂરી કરે છે.
લાલજી મહારાજ મંદિર, સાયલા. સાયલા ગામની ઓળખ અનેક આધ્યાત્મિક સ્થળોથી બનેલી છે. એમાં સર્વોપરી સ્થાન ધરાવે છે લાલજી મહારાજનું મંદિર. શતાબ્દીઓથી આ મંદિરે ભક્તોનું મન જીત્યું છે. અહીંનું શાંત વાતાવરણ, પરંપરાગત સ્થાપત્ય અને શ્રદ્ધાનો સૂર દરેક આવતા યાત્રીને એક અનોખો અનુભવ આપે છે. મંદિરના ગર્ભગૃહમાં જ્યારે ઘંટનો નાદ વાગે ને ત્યારે લાગણી એવી થાય છે કે જાણે સમગ્ર ગામ પર લાલજી મહારાજના આશીર્વાદ વરસી રહ્યા હોય. ગામના ઉત્સવો અને ધાર્મિક વિધિઓમાં લાલજી મહારાજનું વિશેષ સ્થાન છે. અહીં આવતા દરેક ભક્તને સંતોષ અને શાંતિનો અનુભવ થાય છે. આ મંદિર માત્ર પૂજાનું સ્થળ નથી, પરંતુ સાયલા ગામની સંસ્કૃતિ અને ભક્તિનું પરંપરાગત જીવન પ્રતીક છે, જ્યાં ભક્તિ, પરંપરા અને ઇતિહાસ એકસાથે ધબકે છે. વીસ પૂજેશ્વરી વિહત માતા મંદિર, ભગતનું ગામ. સાયલા ગામના પવિત્ર ભૂમિ પર આવેલું આ વીસ ભુજેશ્વરી વિહત માતાનું મંદિર અનાદિકાળથી શ્રદ્ધા અને શક્તિનું કેન્દ્ર બન્યું છે. વિહત માતાને રક્ષણ કરતી દેવી પણ માનવામાં આવે છે. ગામના લોકો હરબરોજ પોતાની સુખ દુઃખની વાતો અહીંયા માતાની સામે રજૂ કરતા હોય છે.
અને માતાના ચરણોમાં શાંતિનો અનુભવ કરે છે. દર વર્ષે આવતી ચૈત્રી નવરાત્રિના અષાઢી બીજના મેળામાં અહીં ભક્તોની ભીડ ઉમટી પડે છે. ઢોલ નગારા, આરતીના સ્વર અને માતાની જ્યોતિ, આ બધું મળીને એક અદ્ભુત આધ્યાત્મિક માહોલ સર્જાય છે. સ્થાનિકોના માન્યતા મુજબ સાયલા ગામને અનેક સંકટોમાંથી વિહત માતાનું રક્ષણ મળ્યું છે. તેથી આજે પણ ગામના દરેક કુટુંબમાં માતાની પ્રત્યે અડગ શ્રદ્ધા જળવાયેલી છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નથી, પરંતુ સાયલા ગામની એકતા, શ્રદ્ધા અને આધ્યાત્મિક વારસાનું એક જીવંત પ્રતીક છે. જય વિહતમાં.